નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 6 મે 2024ને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 82 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 663 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 829 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8290 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 82,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6584 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 52,672 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 65,840 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 79,008 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,58,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,182 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,456 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,820 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 86,184 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,18,200 રૂપિયા રહ્યો છે.